મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફળ દાતા શનિ નવા વર્ષ બે હજાર પચીસમાં કરશે ગુરુની રાશિમાં પ્રવેશ. આ જાતકોને મળશે ધન વૈભવ સહિત બધું જ. કર્મફળ દાતા શનિ નવા વર્ષ બે હજાર પચીસમાં ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં વૃષભ સહિત આ રાશિના જાતકોને ઘણો લાભ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવા વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિના મીન રાશિમાં પ્રવેશ કરતા જ અમુક રાશિઓ માલામાલ બનશે. શનિ હાલ મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બિરાજમાન છે. શનિને સૌથી ધીમી ગતિએ ચાલતો ગ્રહ માનવામાં આવે છે. શનિને એક રાશિમાંથી બીજી રાશિમાં જવામાં અઢી વર્ષનો સમય લાગે છે. દ્વિક પંચાંગ અનુસાર શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પ્રવેશ કરી જશે અને આ રાશિમાં ત્રણ જૂન બે હજાર સત્તાવીસ સુધી રહેશે, જેમાં અમુક રાશિઓને સાડા સાતી ઢૈયાથી મુક્તિ મળશે તો અમુક રાશિઓ ચપેટમાં આવશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને શનિનું મીન રાશિમાં ગોચર લાભદાયી રહેશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે અને શનિદેવના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને શનિનું મીન રાશિમાં ગોચર લાભદાયી રહેશે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. કરિયરના ક્ષેત્રમાં તમને ઘણો ફાયદો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાની સાથે આશીર્વાદ પણ વધી શકે છે.
તમને વરિષ્ઠ અધિકારીઓ તેમજ સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી શકશો. તમે ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો સ્થાપિત કરશો. ઘણા સમયથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. લાંબા સમયથી અટકેલી કોઈ સારી વાત પૂરી થઈ શકે છે. પ્રમોશનની સાથે પગારમાં વધારો થવાની સંભાવના છે. આ સાથે તમે વ્યવસાયમાં પણ ઘણો નફો મેળવી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. વૃષભ રાશિના જાતકો માટે આ મહિને આગળ વધવાના અવસરો આવશે. તમારી પ્રગતિ થવાથી આત્મવિશ્વાસ વધશે. જીવનમાં આગળ વધવાના અવસર આવશે. વર્ષ પૂર્ણ થતા પહેલા વિદેશ જવાના અવસર પ્રાપ્ત થશે. વેપારીઓ નવો બિઝનેસ શરૂ કરી શકે છે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. તમારા જીવનસાથીને પૂરતો સમય નહીં આપી શકવાથી તમારી વચ્ચે અસંતોષનો ભાવ વધી જશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આનાથી હવે બાળકોની સમસ્યાઓનો અંત આવી શકે છે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. આનાથી તમને પૈસાની અછતથી રાહત મળી શકે છે અને અટકેલા કામ પૂરા થઈ શકે છે. વૃષભ રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને સમજદાર બનશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી રાશિના લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. તમારે તમારા કામમાં વધુ પ્રમાણિક અને સખત મહેનત કરવી જોઈએ, જેના કારણે તમે ઘણી સફળતા મેળવી શકો છો. આર્થિક સ્થિતિ વધુ મજબૂત બને તેવી શક્યતાઓ છે. આ સાથે બિનજરૂરી ખર્ચ દૂર કરી શકાય છે. તમારા જીવનસાથી સાથે પણ સારા સંબંધો રહેશે. આ સાથે તમે વ્યવસાયમાં બનાવેલી વ્યૂહરચના સફળ થઈ શકે છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે, જેના કારણે કરિયરના દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો, જેના કારણે તમે કોઈપણ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. આ સાથે સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. બિઝનેસની વાત કરીએ તો તમને ઘણો ફાયદો થવાનો છે. તમે સ્ટોક દ્વારા ઘણા પૈસા કમાઈ શકો છો. કરિયરના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થવાનો છે. નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. સમાજમાં માન સન્માનમાં વધારો થઈ શકે છે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી રાશિના લોકોને શનિની સાડાસાતીથી રાહત મળી શકે છે.
આવી સ્થિતિમાં લાંબા સમયથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તેનાથી તમારા જીવનમાં થોડી ખુશીઓ આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. તમે મિત્રો અથવા પરિવાર સાથે ઘણી નાની યાત્રાઓ પર જઈ શકો છો. ધાર્મિક યાત્રા પણ કરી શકો છો. તમે તમારા માતા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. આવી સ્થિતિમાં તમારે થોડી દોડધામ કરવી પડી શકે છે. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી કારકિર્દી અને વ્યવસાયની દૃષ્ટિએ આ સમયગાળા દરમિયાન તમને તમારા કાર્ય અને વ્યવસાયમાં નોંધપાત્ર પ્રગતિ મળી શકે છે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નફો પણ મળી શકે છે, જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. નોકરી કરતા લોકોની પણ પ્રગતિ થશે. આ ઉપરાંત બેરોજગાર લોકોને ઘણી નોકરીની ઓફર મળી શકે છે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને કરિયરમાં તમે દિલ અને દિમાગથી વધુ પૈસા કમાવવાનું વિચારશો અને આ દિશામાં પણ કામ કરશો અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. બિઝનેસમાં આવકના નવા રસ્તા ખુલશે અને નોકરીમાં તમારી સેલેરી અને પ્રમોશનમાં વધારો થવાની સંભાવના છે. સાથે જ તમારી ઈચ્છાઓ પૂરી થશે. શનિની વક્રી ચાલતી આ મહિને તમે વાહન અને પ્રોપર્ટી ખરીદવાનું વિચારી શકો છો. આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધ બનશે, જેનાથી ભવિષ્યમાં તમને ફાયદો થશે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ.